હા, તો હવે છે ને આપણે એને કરવાનું ધૂંધું, બરોબર નાખો તો લીધે. હાલો, આને એક ઓઇલ આપણે. હાલો, તો આપણે ને લેન બેન ગરમ થાય છે. હર્ષદભાઈ હાથે કઈને અડીને જોવે, એને બળી જાય ને હાથ પાસ.
બળી હવે આમાં બળી બહુ જ છે.
તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધે? મજામાં છો? તો ફરી વાર અમારા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે ને ઘણા ટાઈમ પછી ફરી વાર આપણો આજ વીડિયો આવી ગયો છે મસ્ત મને યાર. તો આજે છે ને આપણે ફૂઈની વાડી આવેલા છે ને છે ને યાર, ફૂઈ સાબા બનાવે તો આપણે ચા પાણી પી લઈને. આમ જો યાર, પોપિયા ને બોપિયા ને કેટલા પોપિયા જો આમ. ને આ આંબા છે યાર, 1 2 3 4 ને 5, ઘણા બધા આંબા છે. ને એમાં કેરી બેરી બહુ મસ્ત મસ્ત આવેલી ને અહીં તો મોટી મોટી કેરીઓ થઈ ગયું. આપણે આંબે તો હજી નાન્યું નાન્યું છે, પણ આવડાને જો આમ શું કહેવાય યાર, જો આમ કેમ લાગે પાકી ગઈ કાશે અમારી બેટી હેળ ને વસ્તી. અહીંથી જો આમ મોટી મોટી કેરી હો ભાઈ. અહીં તો જો આ તો મને લાગે 10 દી પાકી જાય. કણિયું પડવા મળી જો આમ કણિયું. ના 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 ના, મારું બેટું વધી ગયું. અહીંયા એક છે તો કેરી તો ભાઈ સારી છે. બાકી યાર જો આ બાજરી બાજરી છે ને પવન ચક્કો તો હા ઓરો છે, તો દેખાય કે નહીં દેખાતું કોમેન્ટમાં કીધું. તો આપણે છે ને અમે કવો છે ને આપણે છે ને હાંધો કરવાનો છે લાઈનનો, તો ધૂંધા બૂંધા કરીને હાંધો કંઈક કરીશું આપણે થાય તો યાર. બાકી જો જરીક એવી ડુંગળી છે અહીંયા ફૂઈને ને આપણો રોપ છે ને એ પોતો ફૂઈને તો સોંપી દીધી ને અહીં ગાજર ને એવું છે. ઘણી બધી વેરાયટી યાર, જરીક એવી જમીન પણ ઘણી બધી વેરાયટી છે. અહીંયા રીંગણા પીડે તો યાર, નાની એવી જમીન, નાની એવી એટલે કે મગજ યાર કંઈ કામ ન કરતો, હું કરું યાર. ટમેટા લાડશે તો અહીં આ ટમેટા ટમેટા બોલે તો નાના ટમેટા દેશી. આપણે છે ને યાર હાંધો બાંધો કરવાની, હું તમને બતાવી કેવી રીતે હાંધો કરીએ એમ. તો તમે બધા લોકો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલમાં હોય તો લાઈક કરી દેજો યાર, ને બહુ સારું લાગે તો સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો તો બન્યા રહેજો વિડીયોમાં. હા, તો હવે છે ને આપણે એને કરવાનું ધૂંધું, બરોબર.
નાખો વધારે ઓલો લીડો બાંધવો, વધારે બાંધવો.
નાખો
નહીં નહીં, બસ બસ એટલું.
નાખો તો લીધે. હાલો, આને એક ઓઇલ આપણે પછી એના લેને આપણે ગરમ કરવાની. નાખો, નવું ઓઇલ લાગેલું,
કોને ખબર છે, નવું હાવ નહીં.
હાલો તો આપણે ને લેન બેન ગરમ થાય છે. હર્ષદભાઈ હાથે કઈને અડીને જોવે, એને બળી જાય ને હાથ પાસ.
બળી હવે આમાં બળી બહુ જ છે.
ઓઇલ ના એવું છે ને અમે ધૂંધું કર્યું પણ ધૂંધું મારે બેટું હકતું નહીં તો એની હેઠે આપણે હવે હઈ
હવે હઈ ગયું લઈ.
હવે થઈ ગયું.
ગયું છે. હા, અહીંયા ધવડાવે બહુ કાળા મેં ધવડાવો ભાવ. હવે એને ગરમ થઈ ને પછી આપણે આ જે રેઝો છે ને એની અંદર નાખવાની આ લેન. તો ફાઇનલી મિત્રો આપણે એને પાણી પાણી કાઢી નાખ્યું તો મસ્ત મને હાંધો થઈ ગયો છે, કમ્પ્લીટ થઈ ગયું આપણું કામ છે ને બી હાથમાં ગયું ને તો કામ કમ્પ્લીટ થઈ ગયું છે. ત્યાં કહો ને બહુ ઊંડો છે, 90-95 ફૂટ ઊંડો યાર. તમને તળિયું તો નહીં પણ પાણી તો દેખાય જરૂર.
તો તું પણ કેરીઓ.
અમારા હર્ષદભાઈને ગીડિયું સડી ગયું.
કેડીઓ સડી ગયું, કૂતરા સોંટી ગયેલા. ધુપકો મારવો પડશે કવામાં.
તો એવું છે. તો આપણું કામકાજ પૂરું થઈ ગયું. કવો બહુ ઊંડો છે, દી હાથમી ગયો, કવામાં ડોકાવાય નહીં, અમે ન જોવાય. બાકી જો દી હાથમી ગયો ને આપણે ને પછી ઘેરે કામ બામ કમ્પ્લીટ કરી નાખ્યું આપણે. જો આ લેટ ગલેપ લબુક લબુક થતો નહીં, પણ છે ને ફોનની અંદર એવું લાગે. આપણે છે મોટર બોટર ચાલુ કરી દીધી મસ્ત મજાની, ને આપણે બાજરીમાં પાણી ચાલુ કરવાનું, કેમ કે ને એમાં ડુંડા આવવા માંડ્યા. તો આ આપણી બાજરી છે ને એમાં છે ને આપણે પાણી બાણી ચાલુ કરી દેવાનું છે. હાંધા બાંધા બધું કમ્પ્લીટ કરી નાખેલું છે. ને અહીં જો પાણી આવે છે, કવામાં જાય છે, કેમ કે ખૂટી જાય પાણી અત્યારે. અમારે છે ને પાણી એને ખૂટી જાય કવાની અંદર, અત્યારે હાલની અંદર પાણી ખૂટી જાય તો ડાળનું પહેલાં એમાં નાખવું પડે, પછી કવામાં થોડુંક ભરાય, પછી પાછું બાજરીમાં ચાલુ કરવાનું એમ. તો ઓલી બધું આપણે ધોરિયું ને એવું છે, તો ના જાવું તમને બતાવું. તો અહીંયા છે ને આપણો ધોરિયો છે, આમાં ધોરિયો દેખાતો નહીં, બોલો એવડી એવડી બાજરી થઈ ગઈ ને તે જો. તો જો આવા કંઈક ડુંડા આવે મીડિયમ મીડિયમ મીડિયમ, તો આને એને પાવી પડે, પાણીની તાણ ન પડે, નકર પછી ને આમાં ડુંડા બુંડા થાય નહીં. હું મારો બેટો અહીં જો ટીંગ્યુલા, અહીં જો આ ઢેફું પગમાં આવ્યું, બોલો. તો આમાં પાણી કઈ બાજુ આવે છે એ ખબર નહીં, અહીંયા આવે છે. તો અહીંયા બંબો પડવાનો છે, તો પહેલાં એટલી પી જાય બાજરી, પછી ઓલી બાજુ ધોરિયો છે વસાળે ના પીએ. તો પહેલાં તો જો અહીંયા આપણે પાવાનું છે ભાઈ, સરખું કરવું પડશે, નકર પાણી બાણી બધું એને બહાર વયું જાય પાવું. અહીં તો નીકવડી કરેલી હોય, આ નીકવડી છે ને આ વાલળ ને એવું છે ને એને પાવા માટે કરેલી છે. તો હાલો તમે બધાને વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો અને ચેનલમાં ન હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો યાર. હાલો બને રહો. આમાં છે ને મારા વાલા આપણે છે ને ઓલા હેઠે જે નાકું વાળીને ઓલા હેઠે જોવા જઈએ ને કે ના પાણી પગી જાય, પછી પાછા નાકું વાળવા આવીએ તો અહીંયા આવીએ ને તો બે ત્રણમાં ફૂટી ગયેલું હોય, બોલો. કેમ કે છે ને ભીં પડતું યાર પાણી આવવામાં આ બાજુ કોને ખબર. તો અત્યારે તો આમાં પાણી જાય છે, ઓલી સાઈડ હું બેઠો તો મારી પાસે આ સાઈડ આવ્યો તો સાઈડમાં કેરમાં ફૂટી ગયેલું, બોલો. પાછો મારો બેટો હાંધું બાંધું પે માઇન મેળ આવ્યો એમ, બોલો. હું બળતરા કરવી યાર આમાં વાત કરો મેં યાર, એમાંથી પાછો યાર આવો તડકો હતું આમ ત્રણ દિવસ દાદા આવી ગયા અહીંયા જરા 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 ને હે ને યાર તડકો યાર ગજબ ન બાજરીમાં તો યાર પવન આમ ઊભા હોય તો પવન આવે, બાકી બેસી જાવ તો પવન બવન ન આવે. ગરમી થઈ દુનિયાની, આમાં તમને ખબર જ છે બધાની બાજરી કરડે પછી દુનિયાની.